અનિલાબેન?
હા, મારો નમસ્કાર જી.
હા, નમસ્તે.
નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચા જિંદગી કેફેમાં આપનું સ્વાગત કરીએ છીએ. મિત્રો, રમવું કોને ના ગમે? નાનું બાળક હોય, મોટા માણસ હોય કે પછી વયોવૃદ્ધ હોય, દરેકને રમત રમવી ગમતી જ હોય છે. રમત ગમત એટલે આપણા જીવનમાં એક ખૂબ જ નિર્ણાયક ભૂમિકા ભજવતી હોય છે, જે આપણા શારીરિક, માનસિક અને સામાજિક સુખાકારીમાં પણ અનેક રીતે લાભ કરતો હોય છે. રમતો શારીરિક તંદુરસ્તી અને આરોગ્યને તો પ્રોત્સાહન આપે જ છે, સાથે સાથે હૃદય, સ્નાયુઓ, હાડકાં વગેરે વગેરે મજબૂત કરતા હોય છે. શારીરિક સહનશક્તિ વધે છે અને અત્યારની જે મુખ્ય સમસ્યા છે સ્થૂળતાને પણ દૂર કરે છે. વ્યક્તિના ઘડતરમાં રમત થકી ઘણા મૂલ્યો વિકસતા હોય છે, જેમ કે શિસ્ત, ટીમવર્ક, દ્રઢતા, ધ્યેય વગેરે. એની સાથે સાથે હાર જીતનો સામનો કેવી રીતે કરવો એ પણ એક રમત શીખવાડે છે. રમત થકી માનસિક સુખાકારીની પણ આપણને પ્રાપ્ત થાય છે. શારીરિક પ્રવૃત્તિમાં વ્યસ્ત રહેવાથી, રમતગમતમાં આનંદિત રહેવાથી એન્ડોર્ફિન્સ મુક્ત થાય છે આપણા શરીરમાંથી અને જે આપણો મૂળ મજા મૂડ મજાનો રાખે છે, ચિંતા, હતાશાને ઘટાડે છે. આજે અગિયાર જૂન આંતરરાષ્ટ્રીય રમત દિવસ છે. આ વખતની થીમ છે રમત પસંદ કરો દરેક દિવસ, એટલે કે દરેક દિવસે થોડું રમો. આજે આપણને સૌને રમવા માટે પ્રોત્સાહિત કરવા, આપણા સૌમાં એક બાળક પેદા કરવા માટે એક સરસ મજાના આજે આપણા મહેમાન છે ડૉક્ટર મેઘા ભટ્ટ. આપ શિક્ષણવિદ છો, અનુભવી શિક્ષક છો, આપ ખૂબ જ સરસ મજાના બાળકો માટે પોતાનું જીવનમાં કાર્ય કરી રહ્યા છો. આપનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ આજના આ કાર્યક્રમમાં. આપણી સાથે આજના જે બીજા મહેમાન છે, જેમ ખૂબ જ બાળકો માટે એમને અત્યંત પ્રેમ છે, કિર્તી ઝાલા. આપ બાળકો માટે એક પેશન ધરાવો છો, બાળકોના સર્વાંગી વિકાસ માટે આપ બે હજાર સાતથી કામ કરો છો. અપ્રોચ આપ સૌએ નામ સાંભળેલું હશે, અપ્રોચ ઇનિશિયેટિવના પોતે હેડ છે અને શહેરમાં બાળકોને કેવી રીતે પહેલાંનું વાતાવરણ પૂરું પાડવાનું કે પછી બાળકોનો વિકાસ કેવી રીતે કરવો એના વિશે ખાસ ખાસ કીર્તિબેન કામ કરે છે. આ બંને મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ડૉક્ટર મેઘાબેન, આજે તો ખરેખર ખૂબ સરસ દિવસ છે. આજે બાળકોનો દિવસ છે, રમતનો દિવસ છે, પણ રમત બાળકો પૂરતી સીમિત નથી હોતી. આપણે મોટાઓમાં, વયોવૃદ્ધમાં પણ રમત જીવનમાં ખૂબ જરૂરી છે. માનસિક હોય, બેઠા બેઠા રમવાનું હોય, ઇન્ડોર હોય, આઉટડોર હોય, પણ આજે રમત બાળકોમાંથી જ ખોવાઈ ગયેલી છે. નથી લાગતું એવું ક્યાંય?
અ, એના કેટલા બધા કારણો છે. આજે અ, જે પહેલાં સહકુટુંબ અ, વ્યવસ્થા હતી, જે હવે ન્યુક્લિયર ફેમિલીઝ થઈ ગયા.
હમ
અ, દરેક વેકેશનમાં મામાના ઘરે જવું એવી જે પ્રથા હતી કે નાના નાની પાસે જવાનું હોય અને બધા બધેથી ભેગા થાય, આટલા બધા મામા માસીના છોકરાઓ, સરસ બધા કઝિન જ આપણા મિત્રો હોય અને આટલું સરસ આપણે રમતા હોઈએ, એ વસ્તુ હવે વિલીન થઈ ગઈ.
જી
અને સમહાવ બીજા ઘણા કારણો છે જેના કારણે બાળકોને આવી તકો હવે લોકો સાથે ભેગા થવાની મળતી નથી.
હમ
અને તમે જેમ કહ્યું એમ કે રમત શારીરિક અ, અવસ્થા માટે જ નહીં પણ પોતાની માનસિક અને સોશિયલ સ્કિલ્સ, એટલે કે સામાજિક પોતાના અ, ઓલા માટે પણ, વિકાસ માટે પણ ખૂબ જ જરૂરી છે. અને આ મોકો મોકાઓ બાળકોને મળતા જ નથી કે જેમાં એ લોકો પોતાની સોશિયલ સ્કિલ આવી રીતે ડેવલપ કરી શકે.
હમ
એ બહુ અનફોર્ચ્યુનેટ વાત છે. અને I think આપણે બધાએ એક નાગરિક તરીકે આપણા બાળકો માટે આજના દિવસે એટલીસ્ટ એવો વિચાર કરવો જોઈએ કે આપણે એક મા બાપ તરીકે, એક શિક્ષક તરીકે આવી તકો એ લોકોને કેવી રીતે વધારે પૂરી પાડીએ.
જી કીર્તિબેન, ડૉક્ટર મેઘાબેને કીધું કે પહેલાંના જમાનાની જેમ અત્યારે બાળકોને એ મોકો નથી મળતો. તમે તો બે હજાર સાતથી બાળકોને શહેરના વાતાવરણમાં એ વાતાવરણ પૂરું પાડવાનો પ્રયત્ન કરો છો, તમે કેવા પ્રયત્નો કરો છો?
I mean, તમે એકદમ સરસ રીતે શરૂઆત કરી કે રમતગમત કેટલી જરૂરી છે બાળકો માટે અને એનો ડેવલપમેન્ટ માટે કેટલું ઇમ્પોર્ટન્ટ છે.
જી જી
અને મેઘા બેને પણ બરાબર વાત કરી કે પહેલાં જે રીતનું આપણું સિટીની જે આપણી વ્યવસ્થા હતી એ પણ ઘરની તો છોડી દો, સિટીમાં ખુલ્લી જગ્યામાં રમવું એ કંઈ એક પ્રિવિલેજ નહોતું, એક નોર્મલ વસ્તુ હતી કે આપણે કૂદીને ચાલી ગયા, ઘરની બહાર નીકળી ગયા, રમત રમ્યા, એ એ સિટીનું આપણું આપણું કલ્ચર હતું. અને આપણે મોડર્નાઇઝેશન કે અર્બનાઇઝેશનના સાથે સાથે આગળ વધવામાં આપણે અમુક ટાઈમે એ ભૂલી ગયા કે એ જગ્યાઓ, જે ખુલ્લી જગ્યાઓ કે જે રમતના મેદાનો હતા અને અનસ્ટ્રક્ચર્ડ પ્લે, આપણે કહીએ કે કાંઈ બંદૂક આપીને એનાથી રમ્યા એવું નહીં, કાંઈ પણ મળ્યું ને એનાથી રમી લીધું, એ આપણું કલ્ચર હતું. એ કલ્ચર ફરીથી પાછું કઈ રીતે લાવીએ, એવી જગ્યાઓ કઈ રીતે ફરીથી કરીએ અથવા એવું વાતાવરણ કઈ રીતે ઊભું કરીએ કે જ્યાં બાળકો, ખાલી બાળકો નહીં, અને તમે રાઇટલી કીધું કે ખાલી રમતગમત બાળકો માટે નથી, બધામાં બાળક છે અને બધાને રમવું ગમે જ છે, તો એવા માધ્યમ કઈ રીતે ઊભા કરીએ કે જ્યાં બધા આવીને ફરીથી બોન્ડ કરી શકે, ફરીથી રમી શકે.
હમ
અને એની જવાબદારી આપણે લઈએ, સોસાયટી લઈએ, આપણે એડલ્ટ લઈએ. તો અમારા અમુક પ્રોગ્રામ હોય છે કે વ્હીકલ ફ્રી સ્ટ્રીટ થઈ ગયું, હેપી સ્ટ્રીટ, રસ્તો બંધ કરી દો ટ્રાફિક માટે, કાર માટે બંધ કરી દો, એક ગલી ખુલ્લી જગ્યાઓ ફરીથી રમતગમત માટે ભેગી કરો કે જ્યાં બાળકો આવીને સેફલી, આપણે you know એમની સુરક્ષા એ બહુ મહત્ત્વ છે.
જી
દરેક બાળક અગર એ મહેસૂસ કરે કે હું સુરક્ષિત છું આ વાતાવરણમાં, તો એ ખુલીને રમે છે. તો એવું એક માહોલ પણ કઈ રીતે આપવું એના માટે અમે કાર્યક્રમ કરીએ છીએ. બાગ બગીચાઓ છે, એમાં કઈ રીતે બાળક આવે અને કઈ રીતે એમાં ત્યાં ફ્રીલી રમી શકે, કંઈ નવું શીખી શકે. અને પેરેન્ટ્સની જોડે, દાદા દાદી જોડે. તો અમારા કાર્યક્રમમાં તો એવું ઘણું બધું થાય છે.
હમ
તો અમારો પ્રયત્ન એ હોય છે કે અમે ઘણા બધા લોકોની સાથે મળીને, જેમ ઓર્ગેનાઇઝેશન છે, ગવર્મેન્ટ છે, સ્કૂલ્સ છે, એનજીઓસ છે, બધા મળીને આપણે આ રીતનું વાતાવરણ અને ઓપોર્ચ્યુનિટીઝ અથવા તો પોસિબિલિટીઝ આપી પૂરી પાડીએ.
બાળકોને આપણે પૂરી પાડીએ છીએ. જી
ઇનફેક્ટ આ વાતને જ કીર્તિબેને જે કહ્યું એ વાતને જ હું કન્ટિન્યુ કરીશ કે શહેર એટલે ઘર સુધી સીમિત ન રહેતા શહેરને કેવી રીતે આપણે ચાઇલ્ડ ફ્રેન્ડલી બનાવીએ એના માટે પ્રયત્ન કરે છે.
જી જી
હું મારી જ વાત કરું તો I think એજના દરેક તબક્કે દરેક બાળકો અલગ અલગ રમતો રમતા હોય છે. એટલે નાના હતા ત્યારે મને બરાબર યાદ છે કે ગુજરાત તરફ અમે મુંબઈથી આવતા અને સરસ આજુબાજુમાં એટલી બધી જગ્યા હોય કે રેતીના કિલ્લા બનાવવા અને આ બધું રમતા. પણ હવે તો બધું જ બંગલાઓ સ્કીમ બધી રીડેવલપમેન્ટમાં જાય છે કે જ્યાં નાની નાની આવી જગ્યાઓ હોતી એ પણ હવે હોતું નથી. મોટા થયા એના પછી દરેક જણ એડલ્ટ સાથે અમે સરસ પત્તા, ચેસ એવી બધી ગેમ ગ્રુપ્સમાં રમતા, કેરમ, અને આટલી બધી ઇન્ડોર અને આઉટડોર ગેમ્સની આપણે વાત કરીએ તો કેટલી બધું એક કુટુંબ ભાવના એનાથી I think રમતથી ડેવલપ થતી, અને એ જે યાદો છે બધી કઝિન્સ સાથે એ I think ન ભૂલાય એવી છે.
ડેવલપ થતી હોય છે.
અને આપણે એ સમય બાળકોને ન આપીને આપણે ખરેખર એ લોકોને આ વસ્તુથી બહુ મોટી વસ્તુ ડિપ્રાઇવ કરીએ છીએ જે એ લોકોને કદાચ કોઈ બેન્ચમાર્ક જ નથી, ખબર જ નથી કે આટલું સરસ હોઈ શકે.
Actually they are deserve for the things and we are not
Absolutely,
બિલકુલ બિલકુલ
providing it એવું થઈ રહ્યું છે.
એબ્સોલ્યુટલી,
બિલકુલ
બહુ સરસ એક વાત કરી કીર્તિબેને કે રસ્તો બંધ કરીને તમે વાહનો માટે રસ્તો બંધ કરવો, રસ્તો કોના માટે હોય છે? વાહનો માટે. પણ આજે આપણે વાહનોને સ્ટોપ કરી અને એ રસ્તો આપણે બે મિનિટ માટે લીધો છે. કોના માટે? કે જેના માટે ખરેખર રમવાનો રસ્તો બંધ થઈ ગયેલો છે. એને એક અને બાળક જ્યારે એ ખુલ્લા રસ્તામાં દોડે તો એને કેટલો આનંદ થાય કે ઓ બાપરે, આ એણે કોઈ દિવસ આ જોયું જ ના હોય ને એવો એને અનુભવ એ વખતે થતો. એટલે ખાસ મને એવું લાગે છે તમારું કામ રમત સાથે ભણતર અને ભણતર સાથે ગણતરનું છે. શું કહેશો?
એકદમ. ઇનફેક્ટ મને તો ઘણીવાર એવું થાય કે હું રમત સાથે ભણતર અને ગણતર બંને વાત કરીએ તો આપણે ગણતરની વાત આગળ કરી કે જેમ સોશિયલ વેલ્યુઝ છે, એકબીજાની પ્રત્યેની હૂંફ છે, આવું બધું સાથે રમવાથી તો કેવી રીતે ડેવલપ થઈ જાય બાળકોને એ પણ નથી ખબર હોતી. અને ભણતરની વાત કરીએ તો વિજ્ઞાન અને ગણિત જે વિષયો હું ભણાવું છું એ બંને તો એટલા બધા સુંદર વિષયો છે કે કઈ રીતે તમે એને ઝડપથી કોઈ પણ વસ્તુને ગેમિફાઈડ કરી નાખો કે રમત સાથે એમાં ગમત કરતાં કરતાં જો બાળકો એ વસ્તુ ભણે તો કેટલી ઝડપથી એ શીખી જાય છે એને પણ નથી ખબર હોતી.
હમ
કે આપણે સિમ્પલ આવા કોઈ રમકડાની જ વાત કરીએ કે આ એટલું બધું કોમન છે કે આપણે દરેક કારમાં એક બાહુબલીને કે એક છોટા ભીમને આપણે લટકતો જોયો હોય છે, તો આ કઈ રીતે લટકે છે?
હમ હમ હમ
એટલે આ સિમ્પલ સેન્ટર ઓફ માસની વાત છે કે જેમાં એક બાજુ અને બીજી બાજુ સરખું વજન એકબીજાની હારે થયેલું છે, બરાબર?
હમ હમ હમ
એટલે આપણે બાળકને ખબર નથી, એને તો આ મેજિક જેવું જ લાગે, પણ એને લોજિક સમજવા કોશિશ કરે ને આમ ઊંધું પકડો તો ખબર પડે કે બંને પાંખમાં એ પ્રકારનું વજન મૂકેલું છે કે આ બાજુનું વજન સરખું થાય.
હમ સરખું. હમ હમ
એટલે બેઝિકલી આ સેન્ટર ઓફ માસની વાત છે, એક નાનકડા રમકડાથી કેટલી સુંદર રીતે એ શીખી શકે, બરાબર ને?
હમ વાત થઈ ગઈ.
અને સેમ વે આપણે ઓપ્ટિકલ ઇલ્યુઝનની વાત કરીએ કે આ તો એમ કહેવાય કે the entire science of moving images, કે જેનાથી ફિલ્મ બને, એનિમેશન બને, કે આપણે એક સિમ્પલ આ એક મારી પાસે એક ઇમેજ છે કે જેમાં પોપટ અને પિંજરું છે અને આ બંનેને મારે જો જોડી દેવા હોય એક સાથે તો કેટલી સુંદર રીતે હું આને આમ આમ મારા આંખની નજીક લઈ જઈને આમાં મૂકું તો એક ફ્રેશન ફ્રેક્શન ઓફ સેકન્ડમાં, રાધર સેકન્ડના વીસમા ભાગમાં જો એ પસાર થઈ જતું હોય તો એવું લાગે કે પોપટ પાંજરાની અંદર જ છે.
જી. યા યા જી. હમ જી.
અને આખી ઓપ્ટિકલ ઇલ્યુઝન જેવી કોમ્પ્લેક્સ ઘટના છે એ કેટલી સુંદર રીતે બાળક ફટાફટ શીખી જાય, બરાબર ને? એટલે આ તો કેવું છે કે કરે, રમે અને શીખે તો એને એ શીખવાનો આનંદ તો છે જ, પણ એ જે શીખેલું જે અંદર સુધી પહોંચે છે કે જેની એપ્લિકેશન ક્યાં ક્યાં છે જીવનમાં, કે ક્યાં ક્યાં એ વસ્તુ એ જુએ છે.
હમ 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 જી જી.
વિજ્ઞાન તો આપણી આજુબાજુ સર્વત્ર છે, સર્વત્ર છે, ગણિત પણ બધે છે.
જુએ છે, દરેક જગ્યાએ છે, દરેક. જી જી જી
અને કોઈ કોમર્સ સ્ટુડન્ટ હોય કે આર્ટ સ્ટુડન્ટ હોય તો પણ એણે વિજ્ઞાન અને ગણિત તો પોતાની સાથે જીવનભર રાખવાનું છે પોતાના બાળકને સમજાવવા.
જી. સાચી વાત, સાચી વાત છે.
એટલે આ બધું જો પાયાથી સરસ રીતે રમતા રમતા શીખ્યા હોય તો કદાચ બહુ ફરક પડી જાય.
જી, ઘણો મોટો ફરક પડે. આપણે કાર્યક્રમમાં આગળ વધીશું, પણ એ પહેલાં આપણે એક બ્રેક લઈશું. દર્શક મિત્રો, આપને કોઈ પણ રમતગમત ક્ષેત્રે તમારા બાળકને કેવી રીતે રમત રમતા શીખવાડવું, ઇન્ડોર ગેમ્સ હોય, આઉટડોર ગેમ્સ હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો ચોક્કસ તમે પૂછી શકો છો અમારા કાર્યક્રમમાં, પરંતુ એક બ્રેક પછી.
બધા તારી હેસિયત પૂછશે, પણ કોઈને તારી મહેનત દેખાઈ જશે.
જે પોતાના બિઝનેસમાં જાન લગાવી રહ્યા છે, રત્નાફિન તેમના માટે લોનની દુનિયાને સરળ બનાવી રહ્યા છે, કારણ કે રત્નાફિન છે તો પોસિબલ છે.
आप हमें आज़ादी देने आए हैं या देश को टुकड़ों में बांटने?
तुम मुझे डराना चाहते हो हिम्मत सिंह? मैं यहाँ शेरों का शिकार करता हूँ।
शिकार करना और सत्ताधीशों से टकराना, दोनों में भेद है मोटा भाई।
અત્યાચાર કરી રહ્યા છે રાજકોટમાં. મૃદુલા ને મુઝે બતાયા.
હા, સાચી વાત છે. ये धर्मेंद्र सिंह जी भान भूल चुका है।
हमें कुछ करना चाहिए.
हाँ, वल्लभ भाई को सौंपा है, करेंगे कुछ।
ये आजादी की लड़ाई में हमने अहिंसा का हथियार जरूर अपनाया, लेकिन इसका यह मतलब नहीं है कि हमारे मुल्क की सुरक्षा के लिए हम हथियार नहीं उठा सकते।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer, સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે સાડા અગિયાર વાગે માત્ર ડીડી ગિરનાર પર.
રમતગમતની દુનિયા અને બાળકોનો ઉત્સવ, આજે આ ખાસ કાર્યક્રમમાં ફરી આપનું સ્વાગત કરીએ છીએ. તો આપણે વાત કરી રહ્યા હતા બાળકોના જીવનમાં રમતનું શું મહત્વ. દર્શક મિત્રો, ફરી પાછા આપણે ચર્ચા ઉપર આગળ વધીએ એ પહેલાં આપ સૌને ફરી વખત એક વખત વિનંતી કરીએ કે કોઈ પણ આપને પ્રશ્ન હોય આપના બાળક પ્રત્યેના, અત્યારે બાળકો મોબાઈલના ખૂબ જ વળગણ હોય છે, કેવી રીતે વળગણ છોડાવવું, કેવી રીતે એને બીજી એક્ટિવિટીમાં રમતગમતમાં કેવી રીતે એને આગળ વધવું, એને ઇન્ટરેસ્ટ વધારવો, કોઈ પણ આપના બાળકને લગતા રમતગમત વિશેના કોઈ પણ પ્રશ્નો હોય તો ચોક્કસ તમે અત્યારે જે સ્ક્રીન ઉપર નંબર દર્શાવવામાં આવેલો છે એની ઉપર ફોન કરીને તમે પૂછી શકો છો. અમારા જે મહેમાનો છે એ ચોક્કસ તમને એમના જ્ઞાન પ્રમાણે સરસ મજાનો ઉત્તર આપશે, જવાબ આપશે અને આપનો જવાબ ચોક્કસ તમને મળશે, કારણ કે બાળકોના જીવન ઘડતરમાં રમતનું જબરજસ્ત મહત્ત્વ છે. અત્યારે જો આપણે એ મહત્ત્વને નહીં સમજીએ તો બાળકો મોટા થઈ જશે. જેમ આપણને મોટા થઈ ગયા છે, આપણને રમતગમત હવે રમવી હોય તો પણ ઘણી વખતે આપણે નથી રમી શકતા. આપણને એમ થાય કે કામના બોજમાં હોઈએ કે ઘરના જવાબદારીમાં હોઈએ, આપણે નથી રમી શકતા. તો આજે એ આ બંનેની પાસે તો ભગવાને કેવું સરસ એક કાર્ય અત્યારે ભગવાન કરાવડાવે છે. ખૂબ જ તમને એમાં રસ પણ છે કે બાળકને એની એનો જે હક છે એ જે તમે અત્યારે આપી રહ્યા છો. આપણે જેમ વાત કરી કે ભણતર, રમતગમતથી ભણતર અને ભણતરથી ગણતર તમે કરો છો, તો આપના એવા કોઈ અનુભવો બાળક સાથેના હોય તો શેર કરશો પ્લીઝ?
હા, મારા તો ઘણા બધા અનુભવ છે અને એટલી બધી સ્ટોરીઝ છે મારા પાસે.
જી
પણ જેમ તમે સ્ટાર્ટિંગમાં વાત કરેલી ને કે અમુક પ્રોબ્લેમ આપણે વાત કરી રહ્યા છે, સ્થૂળતાનો પ્રોબ્લેમ થઈ ગયો, માનસિક પરિસ્થિતિ આજકાલ બાળકોની કે મેન્ટલ હેલ્થ ઉપર બધા બાળકો જે ડિપ્રેશન, એન્ઝાયટીની વાત કરી રહ્યા છે, ફેમિલીઝમાં સ્ટ્રેસ થઈ રહ્યા છે, ઘણા બધા પ્રોબ્લેમ એના કારણ બી થઈ રહ્યા છે કે જેમાં આપણે જે બોન્ડિંગ થવું જોઈએ અથવા જે આપણે છે ને એક સામાજિક પ્રાણી છીએ આપણે માણસ, અને આપણે અગર થોડું વખત માણસો સાથે કે ના રહેવા મળે, વાતચીત ના કરવા મળે, તો આપણું મારા ખ્યાલથી તો મગજ જ કામ કરતું બંધ થઈ જાય.
જી હા, હમ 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 અકળાઈ જવાય. જી.
પણ એ એક એન્વાયરમેન્ટ ઘણી વખત આપણે એક્સપોઝ જ નથી કરતા.
હમ
આપણે એ ઘણા વખત બાળકોને ખબર જ નથી હોતી કે આ એક ઓપોર્ચ્યુનિટી છે, જો હું રમીશ તો મારાથી મારો માઇન્ડ ફ્રેશ થઈ જશે.
હમ
તો એ ઓપોર્ચ્યુનિટી પ્રોવાઈડ કરવી બહુ જ જરૂરી છે. અને જ્યારે અમે આ રીતના કાર્યક્રમો કરતા હોઈએ છીએ બાળકો સાથે, તો ઘણી વખત તો એવું થાય છે કે આપણે જે સ્કિલ્સ બાળકોને શીખાડીએ છીએ, ખાસ કરીને સિબલિંગ્સમાં કે ભાઈ બહેનોમાં કે ભાઈ ભાઈમાં કે બેન બહેનમાં છે ને પેલી બુલી કરવાની આદત હોય ને કે ખેંચતાણ કરવાની કે વસ્તુ શેર ના કરવાની, જ્યારે આ રીતે સામાજિક કાર્યક્રમમાં કે ભેગા થાય છે ને તો એ બીજા બાળકોને જોઈને એ પણ શીખે છે કે ગ્રેટિટ્યૂડ કે આભારની જે લાગણી હોવી જોઈએ ને કે ભાઈ મારી પાસે છે અને એ હું શેર કરીશ તો મારી ખુશી વધશે, એવા અમારા અનુભવ થયા છે.
જી. હા. હમ હમ હા. લાગણી. જી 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 વધશે. જી.
બીજું છે કે હા,
કીર્તિબેન, આપણે બીજો તમારો અનુભવ શેર કરીને એ પહેલાં આપણા કોલર આપણી રાહ જોઈને બેઠા છે.
ઓકે ઓકે શ્યોર.
જંબુસરથી ગોરધનભાઈ છે આપણી સાથે. જી ગોરધનભાઈ, તમે પ્રશ્ન પૂછશો? હલો.
Wonderful.
જી ગોરધનભાઈ, આપ પ્રશ્ન પૂછશો આપનો? કટ થઈ ગયો છે, ફોન કટ થઈ ગયો છે, આવશે ફરીથી. હા, આપનો અનુભવ બીજો વર્ણવી રહ્યા હતા.
ઘણી વખત આપણે છે ને અલગ અલગ તરફ અમે બાળકો સાથે કામ કરતા હોઈએ છીએ, જેમ કે કે જે બાળક બહુ સારી ફેમિલીથી આવ્યું છે કે જ્યાં એમને બધી ઓપોર્ચ્યુનિટીઝ પ્રોવાઈડ થતી હોય છે, કે એમને માટે એનો બધી વસ્તુ નોર્મલ હોય છે કે ક્યાંય આ રમકડું ખરીદવું અથવા આ રમતની જગ્યા પર ફન સિટી છે કે કિડ સિટી છે ત્યાં જઈને પૈસા ભરીને રમીને આવવું એ બહુ મામૂલી વસ્તુ છે.
હમ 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 હમ
પણ આપણા સમાજમાં એટલા બધા બાળકો છે કે એમને આ બધી વસ્તુઓ બી પ્રોવાઈડ નથી થતી કે એમનો એક્સપિરિયન્સ બી નથી હોતો. તો અમારો એ બી પ્રયત્ન રહે છે કે દરેક બાળકને આપણે ઇક્વલ ઓપોર્ચ્યુનિટીને એક્સપોઝર કઈ રીતે આપીએ. એટલે એ બધી રમતગમતો પણ અમે અમારે ત્યાં લાવીએ છીએ કે જેનાથી દરેક બાળકને એક જેવો એક્સપિરિયન્સ મળે.
હમ
અને જે આપણે કહીએ ને કે પેલી ડિસ્પેરિટી ચાલતી હોય છે એ આપણે થોડું દૂર કરીએ દરેક.
હમ હમ
અને મારો તો અનુભવ છે કે જ્યારે બાળકને તમે મોકો આપો ને, બાળકનું વિચાર અને બાળકનું માઇન્ડ છે ને આપણા કરતાં દસ કદમ આગળ હોય છે.
હમ
એમની પાસે જે ઉપાયો હોય છે પ્રોબ્લેમ સોલ્વ કરવાના એ કદાચ આપણા પાસે પણ નથી હોતા. એટલે એમને સાંભળો તમે અને એ એમની સાથે સમય વ્યક્ત કરો અને રમતના થ્રુ એટલું બધું બહાર આવી શકે છે કે બાળકનું આખું વ્યક્તિત્વ ઉભરાઈને આવી શકે છે.
નથી હોતા. બહુ સરસ એમણે એક વાત કરી કે આપણી પાસે ઘણી વસ્તુના જવાબ નથી હોતા, એટલા બધા જવાબ બાળકો પાસે હોય છે. મારો એક થોડું મને એમ બહુ જ કહેવાનું મન થઈ ગયું છે. હું પણ એક જગ્યાએ એક ટીચર હતી, તો ઘણી વખતે શું થાય, આપણે કન્ફ્યુઝ થઈ જઈએ કે શું કરવું, આમ કરવું કે તેમ કરવું, તો આપણે ખાલી એમ બોલાય છે ને કે આપણે એમ શું કરવું એમ, એટલે આપણા પ્રશ્નોના જવાબ બાળકો આપણને આપતા હોય છે અને બહુ બધા બાળકો દરેકના મગજ પ્રમાણે.
સાચી વાત છે.
Absolutely.
અને આપણી પાસે ગોરધનભાઈ જોડાઈ ગયા છે પછી. જી ગોરધનભાઈ, તમારો પ્રશ્ન પૂછશો?
હા, નમસ્કાર બેન.
નમસ્કાર.
હા, ઘણા બાળકો રમવાની લયમાં મશગુલ એટલા રહેતા હોય છે કે અભ્યાસ પર ધ્યાન આપતા નથી ને ખાવામાં પણ ધ્યાન આપતા નથી.
જી
તો મા બાપે આ બાબતે શી કાળજી લેવી જોઈએ?
જી ભૂમિકા.
મને એવું લાગે છે કે, નમસ્તે ભાઈ, તમારો સવાલ ખૂબ જ વ્યાજબી છે કે ઘણા બાળકો એટલા ઘણીવાર એટલા કોકવાર એવું બને કે અણસમજુ હોય કે રમવા અને ભણવા બંને વિષયનો સમય કેટલો અને કેવી રીતે ફાળવવો અને ઉંમર પ્રમાણે કેવો ફાળવવો એ સમજી શકતા નથી. તો એ બાબતે આપણે ચોક્કસ સરસ રીતે એને બેસાડીને સમજણ આપી શકીએ, વત્તા એને આપણે એવા અનુભવલક્ષી શિક્ષણમાં મૂકી શકીએ કે જ્યાં એ રમતા રમતા ભણે, કે એને ખબર જ ન પડે કે એ ભણી રહ્યું છે, બરાબર ને?
હમ
એટલે કદાચ આપણને નથી સમજાતું, પણ હવે જે આ આટલા બધા વર્ષો જૂની આ જે આખી ટ્યુશનની પ્રથા જે છે એ ખરેખર ધીમે ધીમે કદાચ મારા જીવતા જી તો આ બંધ થશે કે નહીં મને નથી ખબર આ દેશમાં, પણ પરંપરાગત આ શૈલીને આપણે થોડી થોડી ઓછી કરવા કોશિશ કરવી જોઈએ કે જેમાં બાળક એકનું એક પેપર સો વાર લખીને કદાચ થાકી ગયું છે, એ મા બાપ એની વ્યથા સમજે તો કદાચ વધારે સારું એવું મને લાગે છે.
જી જી
અને તમારી એક વાતમાં હું એડ કરીશ ગોરધનભાઈ, કે જેમ કે અમે જાણીએ છીએ કે બાળકોને રમત પ્રત્યે બહુ આનંદ હોય છે અને જ્યારે ભણવામાં રસ ના પડે ને તો ભણવાથી દૂર ભાગે. એ રસ ના પડવાનું કારણ શું છે જો એ આપણે જાણીએ ને, જેમ આમને કીધું કે અનુભવલક્ષી, જ્યાં બાળકોને જ્યાં મજા ના આવે ને એ કામ એ નહીં કરે.
હમ હમ ગમે તેટલું પ્રેશર કરીશું.
આપણે એમને પછી પ્રેશર કરીએ તો એક તો વાતચીત કરવી અને બીજું એને એમાં રસ પડે એ માટે શું કામ કરી રહ્યા છે.
હમ
આજનો બહુ ઝડપી જમાનો છે એટલે ઘણી વખત આપણી પાસે એટલો ટાઈમ ના હોય કે એક એક બાળકને સમજાવવા બેસીએ, પણ I think A possible છે કે આપણે અગર એમનો વ્યસ રસ જાણીએ અને એને એ દિશામાં આગળ વધારીએ. અને એક સ્ટ્રેટેજી હું તમને બતાડું જે મારા પર્સનલી કામ કરતી હોય છે, એ છે કે પ્લે ટાઈમ નક્કી કરી લે કે ભાઈ તારે કેટલી વખત રમવાનું છે અને કેટલી વખત ભણવાનું છે, એની સાથે મળીને નક્કી કરો. તમે નક્કી કરીને ના આપશો કે તું આટલી વાર રમજે ને આટલી વાર ભણજે.
હમ
તું તમે એની સાથે બેસીને મળીને વાત કરો કે તું બતાડ, તારે ભણવાનું પણ છે અને રમવાનું પણ છે, આપણે કઈ રીતે કરીએ.
જી
બાળકની સાથે મળીને વાત કરશો ને તો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
આઈ નો, અને કદાચ મને એવું પણ લાગે છે કે ધારો કે અમારી પોતાની ટેગલાઇન છે exposure leads to exploration and exploration to innovation. એટલે તમે જેટલું કોઈ પણ જુદી જુદી વસ્તુઓથી બાળકને એક્સપોઝ કરશો, કે કોઈ મ્યુઝિકનો સારો કોન્સર્ટ આવે સિટીની અંદર, કે કોઈ ફ્લાવર શો આવ્યો, અને આવું બધું આપણા સિટીની અંદર તો કેટલું સુંદર આવે છે, બરાબર ને?
હમ થતું રહેતું હોય છે. જી
તો આવી બધી જુદી જુદી જગ્યાએ લઈ જવાથી બાળકનો રસ, જેમ કીર્તિબેને કહ્યું એમ, તમને ઓળખવામાં મદદ થશે.
લઈ જાઓ. જી જી જી
અને આજે તો કેવું છે ભાઈ કે શિક્ષણ કયા ઓલામાં લે છે વિષયમાં, દરેક વસ્તુ ઇન્ટરડિસિપ્લિનરી થઈ ગઈ, એટલે એક વિષયને બીજા વિષય સાથે જોડીને પણ આ આગળ વાત કરી શકાય.
જી. હમ હમ હમ
જેમ પહેલાં જેવું હતું કે પીસીબી ને પીસીએમ ને એવું બધું હવે નથી રહ્યું, કે બાયોલોજી અને કમ્પ્યુટર મળીને બાયો ઇન્ફોર્મેટિક્સ થયું.
એવું હવે હવે નથી રહ્યું. જી ગો જી,
એવી રીતે કેટલા બધા વિષયો એવા છે કે જે બે જોડીને આગળ ઉપર નવું આખું કરિયર બાળક ઓપ્શન પસંદ કરી શકે. એટલે આ રસ તમારી મેળે, જેમ એમણે કહ્યું એમ તમે જાણવા કોશિશ કરશો તો તમને વધારે હેલ્પ થશે.
સાચી વાત છે. જાતે આપણે શોધવો શોધવો પડે. જી, ચોક્કસ. ગોરધનભાઈ, આપના પ્રશ્નનો જવાબ મળી ગયો હશે. દર્શક મિત્રો, આપ પણ ગોરધનભાઈની જેમ તમને જે કોઈ પણ તમારા બાળક માટેના પ્રશ્નો હોય, રમતગમત ક્ષેત્રના કોઈ પણ બાળક વિશેના પ્રશ્નો હોય તો ચોક્કસ અત્યારે તમે ફોન કરીને પૂછી શકો છો, પરંતુ એક બ્રેક પછી.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે છ કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
દર્શક મિત્રો, આજે અગિયાર જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય રમત દિવસ અને બાળકોના જીવનમાં જે રમતનું મહત્વ છે તેના વિશે વાત કરી રહ્યા છે ડૉક્ટર મેઘા ભટ્ટ અને કિર્તી ઝાલા. આપણી સાથે ફોન લાઈન ઉપર એક કોલર છે, વેનિશ મોદી મહેસાણાથી. જી વેનિશભાઈ, તમારું તમારો પ્રશ્ન પૂછશો?
મેડમ, એક મારો પ્રશ્ન એવો હતો કે પ્રાથમિક ધોરણમાં જે સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણના પુસ્તકો હોય છે અને હાઈસ્કૂલમાં જે સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણના પુસ્તકો હોય છે, તો એમાં દેશી રમતોના જે નિયમો છે એ અંદર આવરી લેવામાં આવે તો મારું સજેશન એ હતું મેડમ.
જી જી હમ જી,
સાચી વાત છે ભાઈ.
તમારું શું માનવું છે એ બાબતે?
I think અમે તમારી વાત સાવ સાચી છે કે હજી આગળ જ આગળના પ્રશ્ન વખતે જ હું વિચારતી હતી કે રમતના પ્રકારો કેટલા બધા બદલાઈ ગયા. ભમરડા વિલીન થઈને પેલા આવી ગયા, ઓટોમેટિક જેને કહેવાય છે એ એ પ્રકારનું કંઈક આવી ગયું.
હા,
બેબ્લોઇડ.
એટલે હા, એટલે હવે તો બધું વિલીન થતું જાય છે ધીમે ધીમે. પણ આપણી બધી રમતો એટલી સુંદર હતી જૂની કે કદાચ એ બધી રમતો ફરીવાર આવે તો કદાચ આપણામાં પણ એ જેને એક ટીમ બિલ્ડિંગ એક્ટિવિટી, જેને હવે ટીમ બિલ્ડિંગના નામે મોટા મોટા ડિઝાઇન થિંકિંગ કોર્સિસની અંદર ટીમ બિલ્ડિંગ એક્ટિવિટીઝ તરીકે કરાવવામાં આવે છે, જે હવે એને મોટા નામ અપાઈ ગયા માત્ર, અને બધી નાનામાંથી જે ખરેખર સાચું રમતા હતા એ બધું વિલીન થઈ ગયું.
સાચી વાત છે, સાચી વાત છે.
તો ચોક્કસ આ જૂની જે પ્રકારની રમતો હતી એને ક્યાંક ઇન્કોર્પોરેટ કરવી જોઈએ.
બિલકુલ
એનઈપીમાં એ લોકોએ ચોક્કસ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં આ પ્રયત્ન કર્યો છે ભાઈ,
માં
હમ હમ હમ
કે જે જે ફિઝિક્સને લગતી, ભૌતિક વિજ્ઞાનને લગતી લગતી જે કાંઈ રમતો હતી કે જેનાથી એ લોકોને એ રમત રમવાથી વધારે એ વસ્તુનો ખ્યાલ આવે કે જે કેટલી કોમ્પ્લેક્સ વસ્તુ છે, તો એ એ લોકોએ આવરી લીધી છે.
હમ હમ
પણ છતાંય હજી ઘણો સ્કોપ છે અને આગળ એ ડેફિનેટલી થઈ શકે.
સ્કોપ છે.
સાચી વાત છે તમારી.
જી
અને એમાં એડ કરીશ કે જેમ કે તમે વાત કરી, અમે પણ આપણી ટ્રેડિશનલ રમતો છે કે જે જૂના સમયની રમતો છે જે બહુ મહત્ત્વની હતી, એને અમે પ્રમોટ કરી રહ્યા છીએ અમારા માધ્યમના થ્રુ.
જી જી
તો અમે ઘણી બધી અમારા તો સ્પેશિયલ પ્રોગ્રામ્સ હોય છે ટ્રેડિશનલ ગેમ્સ ઉપર કે જ્યાં આવીને બાળક, અને ભમરડો તો અમારે એટ્રેક્શનનું કારણ બન્યું છે એટલું બધું કે હવે લોકોને રમવાની મજા આવે છે ભમરડો અમારા પ્રોગ્રામમાં, કેમ કે એમને ક્યારેય પહેલાં એક્સપિરિયન્સ જ નહોતો કરેલો.
જી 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 કરેલું જ નથી જી,
અત્યારે લાકડાના રમકડાઓથી જે રીતે બનાવી અને રમવા આવે છે એ ઘણું છે.
બાળકોને મજા આવે છે. જી.
તમે જે કરિક્યુલમમાં વાત કરેલી ને કે પ્રાથમિક અને માધ્યમિકમાં કે કઈ રીતે એ રમતગમતના પ્રિન્સિપલો કરીએ, જેમ અમને મેઘાબેને વાત કરી કે એનઈપીમાં છે અને ઘણી બધી સ્કૂલો હવે આગળ આવી રહી છે અને આપણી ગવર્મેન્ટ પર, એટલે મને ખ્યાલ છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી બી આને પ્રમોટ કરી રહ્યું છે કે આપણે જૂની રમતો ગમતોને કઈ રીતે કરીએ.
હમ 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 જી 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 જી
તો I think ધીરે ધીરે એ તરફ આપણે આગળ વધી રહ્યા છે.
એટલે વેનિશભાઈ, તમે જે પ્રશ્ન પૂછ્યો એ તરફ સરકાર પણ પ્રયત્નો કરી રહી છે અને આપણા શિક્ષણવિદો હોય છે અલગ અલગ, એ પણ પ્રયત્નો કરતા જ હોય છે. આ બંને મહાનુભાવો આજે આવ્યા, બહુ સરસ મજાની વાત કરી, બહુ મજા આવી ગઈ આજે બાળકો વિશે આટલું વાત કરવા મળી. એક દરેકના મનની અંદર જે એક નાનો રમતવીર હોય ને એ બહાર નીકળી ગયો હોય એવું લાગે છે. આ બંનેનો ખૂબ ખૂબ આભાર માની રહ્યા છીએ આજે. અને દર્શક મિત્રોને ખાસ એક વાત કહેવાની કે જીવન પણ એક રમત જ છે, માટે હવે આપણે નક્કી કરવાનું છે કે આપણે રમતવીર બનવું છે કે રમકડું બનવું છે.
Thank you.
જો રમકડું બનવું હોય તો આપના હાથમાં છે, રમતવીર બનવું હોય તો પણ આપના જ હાથમાં છે. બસ જો બાળકોને આપણે આપણે એમનો સમય આપીએ, એમનો રમતનો સમય આપીએ તો સૌથી સારી વસ્તુ છે. અને આપણે જો રમતવીર બનવું હોય તો આપણે પણ દિવસનો એક કલાક રમત માટે ફાળવીએ. બસ આ જ સંદેશ સાથે અત્યારે અમે વિરામ લઈએ છીએ. ફરી નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.